બનાસકાંઠાની અંદર જો પેલું ખેડૂતોના કેવી ખેતીવાડી છે કે ખેતીવાડી માટે માહિતી માટે એક ભાઈ વ્યક્તિને ફોન કરશો તો તમને માહિતી આપી જશે સારી રીતે. જો એક નંબર એડા છે બનાસકાંઠાની અંદર, ગામ જાબડિયાની અંદર, કે ખેતી વિશે માહિતી જોઈતી હોય તો મારો મોબાઈલ નંબર હું તમને કરી આપું છું તો માથે કે 9898389450 ઉપર તમે ફોન કરજો. એ તમને બંને 100% માહિતી, ખેડૂત છે, ખેડૂતનો છોકરો તમને માહિતી આપી દેશે કે ખેતી કેવી રીતે કરાય, ખેતી કેવી રીતે લેવરાય. જો પણ એક નંબર એડા ભાઈને છે અને તમે સારી રીતે કોમ કરે છે. જો ભાઈ એમનો છોકરો પણ મોય જે દવા નાખવાનું ચાલુ છે અત્યારે પણ આ જો એડા છે કેવી રીતે આ એડાનું જે અવની 31 નંબર આનું નામ છે એડાનું, અને પણને સારી રીતે કામ કરી આપશે, તમને ખેડૂતને માહિતી આપશે અને તમે જરૂરથી ફોન કરતા રહેજો. ઉપર નંબર આપે જ છે ડિસ્પ્લે ઉપર, એટલે તમે સારી રીતે કામ કરી આપશે. તમારા ખેડૂતને ફોન કરશો તો એ આપણને તાત્કાલિક બંને એમની હાજર થશે અને સારી રીતે તમને ખેતી કરાવશે અને સારી માહિતી આપશે કે આવી રીતે ખેતી કરાય, આવી રીતે કરાય. તમારે એમને સારી રીતે કોમ કરી આપશે. પણ તમે ફોન કરતા રહેજો. જો એક એડાની અંદર કેટલી માળીઓ છે તમે દેખી લો, કે જોયું ને તમે, એટલે સારી રીતે કામ કરી આપશે મારા ભાઈ. અને એમનો નંબર 98983894 ઉપર તમને ફોન કરજો. અને આ વીડિયો તમારા મિત્રો હોય કે ગમે ખેડૂત હોય એમને શેર કરતા રહેજો મારા ભાઈ, એટલે સારી રીતે એમને માહિતી મળે અને બધી રીતે સારું મળે, એટલે તમે મદદ કરતા રહેજો. અને ભાઈ જો કેવો એક નંબર એડા છે મારા ભાઈ, દેખી લો ને તમે, એટલે સારી રીતે કામ તમને મળી જશે અને સારી રીતે એમ કે વ્યવસ્થિત કામ કરી આપશે. અને તમે ફોન કરતા રહેજો મારા ભાઈ, એટલે તમને સારી રીતે 100% આપણને માહિતી મળી જશે તમને દવા વિશેનું.